દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, આવતીકાલે ગુરુ પૂનમ અને ગુરુ પૂનમ એટલે આપણે હિન્દુ સનાતન સંસ્કૃતિનું મોટામાં મોટું આધ્યાત્મિક પર્વ. ગુરુ અને શિષ્યનો જે પવિત્ર સંબંધ છે, પવિત્ર નાતો છે, એ ગુરુ શિષ્ય વચ્ચેનો પ્રેમ વ્યક્ત કરવાનો દિવસ એટલે ગુરુ પૂનમનો દિવસ. મિત્રો, ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. અંધકારમાંથી પ્રકાશ લઈ જાય. મારા જીવનમાં અનંત અવતારથી જે અજ્ઞાન પડેલું છે, અજ્ઞાનનો અંધકાર પડેલો છે, સાચું આત્મજ્ઞાન આપી અને આ સંસારના જન્મ મરણના બંધનમાંથી ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાન અર્જુનને એમ કે, અર્જુન, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, આ ચારમાં જે દુઃખ જુએ છે એ સાચું જુએ છે. હે અર્જુન, આ મૃત્યુરૂપી, આ દુઃખરૂપી સંસારમાં તું આવ્યો છું તો એવું પદ શોધ કે જ્યાં ગયા પછી આ દુઃખરૂપી સંસારમાં પાછું આવવું પડતું નથી. જે ગુરુ મારા અજ્ઞાનના આવરણોને છેદી નાખે, અજ્ઞાનના આવરણોને તોડી નાખે અને જ્ઞાનનો પ્રકાશ રેલાવે, જન્મ મરણના બંધનમાંથી છૂટી મુક્તિને મેળવવા માટે, શાશ્વત સનાતન સુખને મેળવવા માટેનું જ્ઞાન આપે, મને માર્ગદર્શન આપે, એનો રસ્તો બતાવે, એની ચાવી બતાવે, એ મારો સતગુરુ, એ સાચો ગુરુ. મિત્રો, ગુરુ પૂનમના દિવસે જે આપણે ગુરુ હોય, જેને આપણે ગુરુ માનતા હોય, એ ગુરુ પાસે જઈ અને ક્યારેય ભૌતિક સુખોની અપેક્ષા ના રાખશો. આ સંસારના ટેમ્પરરી સુખો જે નાશવંત છે, એ સુખોનું ક્યારેય અપેક્ષા ના રાખશો મિત્રો. ત્યાં જઈને માગો, એટલું માગજો કે મારે શાશ્વત અને સનાતન સુખ જોઈએ છે, જે સુખ પછી અનંતકાળ સુધી દુઃખનો છાંટોય નથી, એવું પરમેનન્ટ સુખ જોઈએ છે. અને એ સુખ મેળવવા માટેનો રસ્તો મને બતાવો, એ સુખ મેળવવા માટેનું જ્ઞાન મને આપો. આટલું ગુરુ પૂનમના દિવસે માગજો મિત્રો. બાકી આ સંસારના જે સુખો છે, ટેમ્પરરી સુખો છે, ક્યારેય ના માગતા ગુરુની પાસે. કારણ કે આ તો જ્યારે શ્વાસ બંધ થશે ને ત્યારે બધા ટેમ્પરરી સુખો છે ઝીરો થઈ જવાના છે, અદૃશ્ય થઈ જવાના છે, એ સાથે નથી આવવાના. મારે તમારે સાથે જો આવવાનું હોય તો આ ભવમાં જે આપણે જ્ઞાન લીધું હોય, આત્મજ્ઞાન લીધું હોય, આપણામાં જ્ઞાન દ્રષ્ટિ ઊભી થઈ, જીવનમાંથી કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, રાગ, દ્વેષ મારો નીકળી જવો જોઈએ, આ વિકારો નીકળી જાય એવું જ્ઞાન તમારા ગુરુની પાસે માગજો મિત્રો. બસ મારો મનુષ્ય અવતાર સફળ થઈ જાય, મારું આ શરીર, મન, વચન, કાયા, હાડમાં ચામડાનું શરીર પરોપકાર પરમાર્થ માટે વપરાય, બીજાના સુખ માટે વપરાય એવું માગજો મિત્રો. બીજી કોઈ અપેક્ષા કે આકાંક્ષા લઈને જતા નહીં ગુરુની પાસે. આ મનુષ્ય અવતાર મુક્તિ માટે મળ્યો છે, મોક્ષ માટે મળ્યો છે, પરોપકાર અને પરમાર્થ માટે મળ્યો છે, હ્યુમિનિટી માટે મળ્યો છે, સુપર હ્યુમન બનવા માટે મળ્યો છે, બીજાને સુખ આપવા માટે મળ્યો છે મિત્રો, પુણ્ય કમાવા માટે મળ્યો છે. ફરી કહું છું, અજ્ઞાનના અંધકારમાંથી આત્મજ્ઞાનના પ્રકાશમાં લઈ જાય એનું નામ ગુરુ. જો આત્મજ્ઞાનના પ્રકાશમાં ના લઈ જાય મિત્રો, તો સમજજો કે જીવનની અંદર તમારા સાઠ, સિત્તેર, એંસી વર્ષ છે ને, પાણીને મૂલે વેડફાઈ જશે. કારણ કે આ આત્મદ્રષ્ટિ, આત્મજ્ઞાન જે ભગવદ્ ગીતાની અંદર ભગવાને ખુલ્લું કર્યું છે, જે જ્ઞાન અષ્ટાવક્રએ જનકને આપ્યું છે, જે જ્ઞાન વશિષ્ઠજીએ રામને આપ્યું છે, એ જ્ઞાનની હું વાત કરું છું, એ આત્મજ્ઞાનની વાત કરું છું મિત્રો. એ જ્ઞાનને માગજો, એ જ્ઞાનને માગજો. એ જ્ઞાન મારું તમારું મૃત્યુ સુધારી દેશે. એ જ્ઞાન આવતા ભવે કેરી ફોરવર્ડ થશે, આવતો ભવ સુધારી દેશે મિત્રો. ગુરુની પાસે બીજી કોઈ અપેક્ષા ના રાખશો. મને આ બંધનમાંથી છૂટવાનું, અનંત અવતારથી જે પ્રકૃતિના બંધનમાં જન્મ મરણ જન્મ મરણ જન્મ મરણ જન્મ મરણમાં જે ભટક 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 જન્મ મૃત્યુ જરા વ્યાધિ આદિ વ્યાધિને ઉપાધિમાં આ જીવતે જીવ મને સમાધિ વર્તાય એવું જ્ઞાન આપો, એવી આત્મદ્રષ્ટિ આપો મિત્રો. આવું માગજો. મૃત્યુ પછીનો મોક્ષ, મૃત્યુ પછીની મુક્તિ કોને જોઈ છે? અને મૃત્યુ પછી જેનો મોક્ષ થયો આજ સુધી કયો કહેવાયો કે મને આ રીતે મોક્ષ મળ્યો છે, આ ગુરુથી મોક્ષ મળ્યો છે, એવું કોણ કહેવાયું છે? ગુરુની પાસે ગુરુ પૂનમના દિવસે એટલું માંગજો, મને એવું જ્ઞાન આપો, જીવતે જીવ આ શરીરમાં અહીંયા જ મને મોક્ષ વર્તાવો જોઈએ એવું જ્ઞાન આપો. આધિ વ્યાધિ ઉપાધિમાં પણ મને સમાધિ રે અંદર, જનક રાજાની જેમ.
એવું જ્ઞાન મળે અને આજ દેહે, આજ શરીરમાં, આજ ભવે શ્વાસ ચાલુ હોય ત્યારે ગમે એવા સંજોગો આવે, એ સંજોગો મને વિચલિત ના કરી શકે, અંદર સમાધિ વર્તાય એવું ગુરુની પાસે જ્ઞાન માગજો મિત્રો, જ્ઞાન માગજો. બહારના ટેમ્પરરી સુખોમાં કાયમનું સુખ નથી. એ કાયમનું સુખ નહીં આપે, એ અંદરની શાંતિને સમાધિ નહીં આપે. એ અંદરની શાંતિને સમાધિ તો સાહેબ આત્મદ્રષ્ટિ આપી શકે, આત્મજ્ઞાન આપી શકે. અને એ જ્ઞાન એક વખત આત્મસાત થઈ જાય ને સાહેબ, જીવતે જીવ આ ભવમાં, આ સંસારમાં બૈરો, છોરો, બાળકો, ધંધો, નોકરી બધું જ કરતા કરતા પૈસા કમાતા હોય છતાંય પણ અંદર જે ઠંડક વર્તે, બરફ જેવી ઠંડક, આધિ વ્યાધિ ઉપાધિમાં સમાધિનો અનુભવ થાય. આવું જ્ઞાન ગુરુ પૂનમના દિવસે તમે જેને ગુરુ માનતા હોય ગુરુને મળવા જાઓ ત્યારે ગુરુની પાસે આટલું કહીને આવજો મિત્રો, અને આટલું માગજો તો આપણો જન્મારો મિત્રો સફળ થઈ જશે. ક્યારેય કોઈ ભૌતિક સુખોની અપેક્ષા લઈને ગુરુ પૂનમના દિવસે ગુરુની પાસે જશો નહીં મિત્રો. ભૌતિક સુખો તો મારા ને તમારા પુણ્ય કર્મથી જે મળવાના છે મળવાના છે, એ તો પુણ્યનું ફળ છે મિત્રો. એટલે બધા જ મારા વાલા દર્શકોને ગુરુ પૂનમની શુભકામનાઓ. ગુરુ પૂનમના દિવસે મેં કહ્યું એ પ્રમાણે ગુરુની પાસે માગજો. અને મારા પણ બધા જ દર્શકોને અંતરથી આશીર્વાદ છે કે આપણે પણ આ આત્મજ્ઞાન આત્મસાત કરવાની, આ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાની પરમપિતા પરમાત્મા અનંત શક્તિ આપે આપ બધાને, એવી મારી હૃદયથી પ્રાર્થના છે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.